Digital Yug, a daily local news channel of Bharuch.
Bharuch સિતપોણ ગામની સીમમાં ONGCની લાઇનમાં ભંગાણ પાડી ઓઇલની ચોરીના કૌભાંડ. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા ભરૂચ જિલ્લામાંથી પસાર થતી ક્રૂડ ઓઇલ પાઇપલાઇન ઉપર ક્રૂડ ઓઇલની ચોરીના ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા આવેલ સૂચનાને આધારે ભરૂચ એસઓજીના પીઆઈ એ એ ચૌધરી અને એ એચ છૈયાના માર્ગદર્શન હેઠળ સ્ટાફ એટીએસ ચાર્ટર મુજબની કામગીરીના પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે સિતપોણ ગામની સીમમાં ONGCની ક્રૂડ ઓઇલની પાઇપલાઇનમાં પંક્ચર કરી વાલ્વ બેસાડી ક્રૂડ ઓઇલની ચોરીના ગુનામાં સંડોવાયેલ આમોદના આછોદ ગામના ભીલવાડા ખાતે રહેતો આરોપી સઈદ ઉર્ફે બટકો અબ્બાસ પટેલને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. DIGITAL YUG NEWS, Bharuch.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.